બનાસકાંઠાના વિભાજનને હવે અઠવાડિયા ઉપર થઈ ચૂક્યું છે પરંતુ છતાં પણ અત્યારે હજુ સુધી જે વિરોધનો વંટોળ છે તે શાંત નથી પડ્યો આજે સતત દિવસે પણ જિલ્લાની માંગ સાથે ઉપર લોકો બેઠા છે ધરણા યથાવત જોવા મળી રહ્યા છે તો આરામ ગૃહ આગળ સ્થાનિક વેપારીઓના ધરણા હજુ પણ યથાવત છે તો વિભાજન મામલે આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કેબિનેટની બેઠક યોજાશે ત્યારે ગઈકાલે વિભાજન મામલે કાંકરેજ દિયોદર ધાનેરા ધારાસભ્ય સરકાર જે નિર્ણય કર્યો તે ન્યાયપૂર્વક નહી અન્યાયપૂર્વક છે તેવું વેપારીઓ કહી રહ્યા છે અમારી માગણી છે કે ઓગળ જિલ્લો જાહેર થવો જોઈએ અને ઓગઢ જિલ્લો જાહેર થશે એવો મને આજે દ્રઢ વિશ્વાસ છે એમાં બે વિકલ્પ છે આ જે નવો જિલ્લો બન્યો છે એ ફરીથી એની પુનર્વિચારણા કરીને ઓગડ જિલ્લા તરીકે જાહેર થાય અથવા એ જિલ્લો પણ રહે અને ઓગળ તરીકે બીજો નવો જિલ્લો બને એ નવા જિલ્લામાં કાંકરેજ ભીલડી દિયોદર બાબર અને કાંકરેજ જિલ્લાનો બીજું વિભાજન કરીને થરા તાલુકો બને અને આ પાંચ છ તાલુકાનો એક નવો જિલ્લો ઓગળ જિલ્લો જાહેર કરશે સરકાર એવી અમારી માંગણી છે અને આશા છે આંદોલન અમારી એક વાત છે કે સરકારે જે આ નિર્ણય કર્યો છે ને એ ન્યાયપૂર્વક નિર્ણય નથી અન્યાય છે સરકાર એટલું કારણ બતાવી દે કે આ નિર્ણય કરવા બાબત મતલબ કયા કારણોના આધારે આ નિર્ણય કર્યો છે ખાલી એટલું સમજાવી દે નહીં તો એ વાત સ્વીકારી લે કે આ અન્યાયપૂર્વક નો નિર્ણય છે પણ સરકાર અન્યાયપૂર્વક નો નિર્ણય કરશે તો અમે પછી તો અમારું આંદોલન સમજી લઈશું કાં તો સરકારને સ્વીકાર કરવું પડશે કે સરકાર અન્યાય કરે છે અને કાં તો એનું કારણ બતાવવું પડશે